નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું સુરતની નજીક આવેલું Dakhanwada, દિવત Dakhanwada ગામની અંદર આવેલો છું. મારી બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે મિત કુમાર Ajaysinh Vansiya અને એના 12 કોમર્સની અંદર 89.86 પર્સન્ટાઇલ રેન્ક આવેલો છે અને A2 grade એણે મેળવેલો છે અને 700માંથી 568 માર્ક્સ એને આવેલા છે. તો મિત, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ સારું રિઝલ્ટ છે તારું.
Thank you.
અચ્છા, હવે પહેલો સવાલ કે કઈ સ્કૂલમાં ભણે છે અત્યારે?
વશિષ્ઠમાં.
વશિષ્ઠમાં, વાવ કામરેજ પાસે આવીએ ને?
હા, વાવ.
ઓકે. હવે અહીંથી અપડાઉન કરે છે બસમાં, બરાબર ને?
હા, બસમાં.
અચ્છા, આ તારું જે રિઝલ્ટ છે એ તારી અપેક્ષા પ્રમાણે બરાબર છે કે ઓછું હતું?
બરાબર છે.
બરાબર છે, આટલા જ પર્સન્ટેજની અપેક્ષા હતી, બરાબર.
હા. હા.
અચ્છા, હવે ભવિષ્યનું શું પ્લાનિંગ છે આગળ?
બીબીએ લેવાનો છે, પછી એમબીએ કરવા.
બીબીએ કરવું છે અને એમબીએ પછી કરવું છે એમ ને?
હા.
ઓકે. તારું વાંચવાનું શિડ્યુલ કેવી રીતના હતું અને ટ્યુશન બ્યુશન કંઈ જતો હતો?
ટ્યુશન નહીં જતો હતો.
હા.
એ વાંચવાનું સ્કૂલે 6:30થી 1-2 વાગ્યા સુધીનું.
સ્કૂલનો ટાઈમ શું હતો?
6:30થી 2 વાગ્યા સુધી.
6:30થી 2 વાગ્યા સુધી. પછી 2 વાગ્યા પછી?
2 વાગે 3 વાગે ઘરે આવું, પછી ખાઈને નાસ્તો કરીને સાંજે 4:30થી 6:30 સુધી રીડિંગ કરું.
હા. બરાબર
પછી પાછો ખાઈને રાતે 8થી 10 વાંચું.
બરાબર
પછી એ જ રૂટીનમાં ચાલે.
બરાબર. સવારે મોર્નિંગ ઉઠવાની ટેવ?
ના ના.
એટલે સવારે વાંચવા માટે ઉઠ્યો નથી કોઈ દિવસ?
સવારે ના.
બરાબર છે. ઓકે. બેન, તમારું શું નામ?
રિંકુબેન.
રિંકુબેન. અચ્છા, હવે તમારા દીકરાના જે પર્સન્ટેજ છે એમાં તમારું બી કંઈક ને કંઈક યોગદાન હશે 100%, એને વાંચવા બેસાડવાના ને આ તે બધી તૈયારી કરાવવાની. તો એનું શિડ્યુલ કેવું હતું તમારી દ્રષ્ટિએ?
સારું હતું.
સારું હતું?
હા, સારી રીતે એ મહેનત કરતો હતો.
અચ્છા, હા, બરાબર છે.
હમ.
ઓકે. હવે ગુજરાતી મીડિયમ જ છે ને તારું કે ઇંગ્લિશ મીડિયમ છે?
હા, ગુજરાતીમાં.
ગુજરાતી મીડિયમ છે. હવે કોમ્પ્યુટરમાં આગળ વધવું હોય તો ઇંગ્લિશ પણ સારું જોઈએ, બરાબર ને?
હા.
ઘણા બધા સ્ટુડન્ટ અત્યારે ઇંગ્લિશ મીડિયમમાં પણ ભણે છે.
હા.
તો ગુજરાતી મીડિયમ ને ઇંગ્લિશ મીડિયમમાં શું ફરક છે, તને શું લાગે?
ગુજરાતી મીડિયમ.
એટલે કયું સારું, બેમાંથી કયું સારું કહેવાય?
ગુજરાતી મીડિયમ સારું.
ગુજરાતી મીડિયમ કેમ, શું કામ?
એમાં આપને માતૃભાષા એટલે બધું આવડે ને એટલે.
માતૃભાષા એ તો થોડોક ફરક પડે એમ ને?
હા.
બરાબર છે. પણ જે લોકો બહાર ભણવા જતા હોય તેને તો ઇંગ્લિશ આવડવું જોઈએ એવું માનતા હોય ને?
ઇંગ્લિશ બી કામનું છે, ઇંગ્લિશ બી આવડવું જ જોઈએ.
હમ.
અચ્છા, હવે બધા મેં તને કીધું ને, બધા છોકરાઓ બહાર જાય છે ભણવા માટે, તને બહાર જવાની ઈચ્છા ખરી?
હા. ના ના.
કેમ? ઇન્ડિયામાં જ ભણવું છે?
હા, ઇન્ડિયામાં.
અહીંયા જ? ઇન્ડિયામાં પણ આઉટ સ્ટેટમાં, ગુજરાતની બહાર?
ગુજરાતની બહાર ના, સુરતમાં જ.
એટલે કોમ્પ્યુટર માટે તો હૈદરાબાદ, ચેન્નાઈ, પુણે, બરાબર, સાઉથમાં બહુ વધારે સારા સ્કોપ છે.
એને તો બીબીએ ફાઇનાન્સનું છે.
બરાબર. તો ભવિષ્યમાં મતલબ આગળ જવાની ઈચ્છા ખરી તારે? ગુજરાતની બહાર
જવાય.
હા હા, જવું હોય તો જવાય.
જવું હોય તો જવાય ને? બરાબર. ચાલો, કોંગ્રેચ્યુલેશન.
Thank
અને બીબીએ, એમબીએ એને ખૂબ આગળ તું પ્રગતિ કરે અને હજી પણ આના કરતાં વધારે સારા માર્ક્સ લાવે એવી શુભેચ્છા. અને આ પણ રિઝલ્ટ બહુ સારું છે, બરાબર, એના માટે કોંગ્રેચ્યુલેશન.
thank you.
અને આ ચેનલ વતી ખૂબ ખૂબ શુભેચ્છા તને.
Thank you.
બરાબર, ઓકે.